શુક્રવારે દક્ષિણ અમેરિકાના પેરુમાં 7.2ની તીવ્રતાનો ધરતીકંપ થયો હતો. શુક્રવારે દક્ષિણ અમેરિકાના પેરુમાં 7.2ની તીવ્રતાનો ધરતીકંપ થયો હતો. આ માહિતી આપતા યુનાઇટેડ સ્ટેટ્સ જીઓલોજીકલ સર્વેએ જણાવ્યું હતું કે પ્રમાણમાં પ્રબળ કહી શકાય તેવો ધરતીકંપ થયો હોવા છતાં સુનામીની કોઈ ભીતિ રહી ન હતી. જો કે આ ધરતીકંપ થયો ત્યારે એવું લાગતું હતું કે કદાચ તેને લીધે સુનામી જાગશે, પરંતુ સદભાગ્યે તેમ થયું નહીં. તેથી પહેલા જાહેર કરાયેલી સુનામીની ચેતવણી પાછી ખેંચવામાં આવી હતી. આ ચેતવણી પહેલા પેસિફિક સુનામી વોર્નિંગ સેન્ટરે આપી હતી. મહત્વનું છે કે આશરે 3 કરોડ 30 લાખની વસ્તી ધરાવતું પેરુ બહુચર્ચિત પેસિફિક રિંગ ઓફ ફાયરમાં આવેલું છે. પેસિફિક મહાસાગરના પૂર્વ અને પશ્ચિમ તટ ઉપર ઠેર ઠેર જ્વાળામુખીઓ આવ્યા છે, તેથી આ નામ આપવામાં આવ્યું છે. જો કે દર વર્ષે પેરુમાં નાના મોટા ધરતીકંપો થયા જ કરે છે, જે પૈકી કેટલાક ભૂકંપો એટલા મંદ હોય છે કે તેથી જનસામાન્યને ખબર પણ પડતી નથી, પરંતુ મોટાભાગના ધરતીકંપો મકાનોને હલાવી નાખે તેવા હોય છે. જો કે આ ધરતીકંપને લીધે હજી સુધી જાનમાલને નુકસાન થયું હોવાના કોઈ જ સમાચાર સામે નથી આવ્યા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.